સરકાર જે નેનો ખાતરને સતત પ્રોત્સાહન આપે છે તેને ખેડૂતો જબરદસ્તી માને છે. અવારનવાર જબરદસ્તી ખેડૂતોને સબસિડીયુક્ત ખાતર મેળવવા માટે નેનો ખાતરના બાટલા પકડાવવામાં આવે છે તેવી ફરિયાદો સામે આવતી રહી છે. ત્યારે અમે આ મામલે અભ્યાસ કરી જવાબ શોધવા મથી રહ્યા હતા. એવામાં પંજાબ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના શોધ રિપોર્ટને ટાંકી ડાઉન ટુ અર્થ દ્વારા એક અહેવાલ તૈયાર કરવામાં આવ્યો હતો ને એ ચોંકાવનારો અહેવાલ અમારા ધ્યાને આવ્યો, જેના તારણથી સામે આવ્યું હતું કે પારંપરિક ડીએપી ખાતર કરતાં નેનો DAP ખાતરથી પાક ઉત્પાદન ઓછું મળે છે. ટૂંકમાં નેનો ડીએપીને લઈ સરકારી દાવા સવાલોથી ઘેરાઈ જાય તેવો ચોંકાવનારો શોધ અહેવાલ અમારા ધ્યાને આવ્યો, જેને આજે વિગતવાર સમજવો છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે સાંભળ્યું હશે કે સરકાર નેનો DAP અને નેનો યુરિયાને પારંપરિક રાસાયણિક ખાતર કરતાં સારા વિકલ્પ તરીકે બતાવી રહી છે. વળી ગુજરાતમાં તો ખેડૂત ભાઈઓ બૂમો પાડતા પણ જોવા મળે છે કે ખાતર લેવા જઈએ છીએ તો વિક્રેતા ફરજિયાત નેનો ખાતરની બાટલીઓ ખરીદવા માટે ખેડૂતોને મજબૂર કરી રહ્યા છે. વળી નેનો DAP અને નેનો યુરિયાના વખાણ તો પ્રધાનમંત્રી ખુદ પણ કરતા જોવા મળ્યા છે. ત્યારે પંજાબ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના એક શોધ રિપોર્ટમાં વૈજ્ઞાનિકોને તારણ મળ્યું કે નેનો ડીએપીથી પાક ઉત્પાદનમાં ઘટ આવી રહી છે. વિખ્યાત ડાઉન ટુ અર્થ મેગેઝિનની વેબસાઇટમાં તારીખ 27 ઓગસ્ટ 2024ના રોજ સ્પેશિયલ કોરસ્પોન્ડન્ટ શગુન દ્વારા તૈયાર કરવામાં આવેલા અહેવાલમાં આ શોધ રિપોર્ટને ટાંકીને જણાવ્યું છે તે પ્રમાણે નેનો DAP પૂરતી આ વાત સીમિત રહેતી નથી. નેનો યુરિયાને લઈ પણ ગંભીર સવાલ આ રિસર્ચના રિપોર્ટ બાદ પેદા થવા જઈ રહ્યા છે, જેમાં સામે આવ્યું છે કે ખેત પેદાશમાં 21.6%, ચોખાની ઉપજમાં 13% ઘટ આ નેનો ડીએપીના કારણે જોવા મળી. આમ જ જો પેદાશ પર અસર થતી રહેશે તો તેની સીધી અસર ખેતીની જમીનની ક્ષમતા પર પણ પડી શકે તેવી પણ ભીતિ ડાઉન ટુ અર્થના આ અહેવાલમાં દર્શાવવામાં આવી છે. સરકારની વાત માનીએ તો તેમનું કહેવું છે કે નેનો ડીએપીમાં 8% નાઇટ્રોજન અને 16% ફોસ્ફરસ હોય છે, તો આ 50 કિલો પારંપરિક DAP ખાતરની બેગનો વિકલ્પ બની શકે છે તેવું ડાઉન ટુ અર્થમાં જણાવ્યું છે. પણ તેમાં જણાવ્યા પ્રમાણે પંજાબ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના રિસર્ચના કારણે સરકારી દાવા હવે ગંભીર સવાલોના ઘેરામાં જોવા મળી રહ્યા છે. સાથે જ આ અહેવાલમાં જણાવાયું છે કે અભ્યાસ બાદ વૈજ્ઞાનિકો સમક્ષ આવ્યું છે કે જે છોડને માત્ર નેનો DAP આપવામાં આવ્યું હતું તેના મૂળ સારી રીતે વિકસિત થયા ન હતા, કારણ કે ફોસ્ફરસ મૂળની વૃદ્ધિ માટે મદદરૂપ હોય છે અને જ્યારે મૂળ જ નબળા હોય તો છોડ માટીમાંથી નાઇટ્રોજન અને અન્ય પોષક તત્વો કેવી રીતે ગ્રહણ કરી સારી રીતે ખેંચી શકે.
પરંતુ તેવું થતું નથી, કારણ કે મૂળ નબળા જોવા મળ્યા હતા રિસર્ચ દરમિયાન. વાત કરીએ તો ભારતમાં ડીએપી ખાતરના કૃષિ ક્ષેત્રે ઉપયોગની, તો દેશમાં સૌથી વપરાતા ખાતરમાંથી બીજા નંબરનું રાસાયણિક ખાતર ડીએપી ખાતર છે. ડાઉન ટુ અર્થના અહેવાલ મુજબ દેશમાં 10થી 12.5 મિલિયન મેટ્રિક ટન ડીએપીની જરૂરિયાત રહે છે, પણ ઉત્પાદન 4થી 5 મિલિયન મેટ્રિક ટન જ થઈ રહ્યું છે દેશમાં. માટે સરકાર નેનો ડીએપીનો ઉપયોગ વધારવા તરફ પગલાં ભરી આયાત ઓછી કરવા અને સબસિડી ઘટાડવા માટેના પ્રયાસ કરી રહ્યું છે. એવામાં સવાલ એ છે કે સરકારનો ઈરાદો જે કંઈ પણ હોય, પરંતુ વિકલ્પ તરીકે બતાવાતા નેનો DAP અને નેનો યુરિયા ખરેખર ખેડૂતો માટે ફાયદાકારક છે કે નુકસાનકારક? આ મામલે આપનું શું મંતવ્ય છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો ખેડૂત મિત્રો સાથે જરૂરથી શેર કરશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.